હાલો મિત્રો, તો ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? જો આજે આવી ગઈ છે સવાર સવારમાં ઝાકર ફૂલ. મસ્ત ખડ ઉપર મોતી જેવા ટપકા ટપકા થઈ ગયા છે. મસ્ત સવાર સવારમાં આ બધું હે ને, જોવું હોય તો વહેલું ઉઠવું પડે થોડુંક. આવી ગયા મસ્ત ઝાકર. મિત્રો, વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે. ફૂલ અંધારો છે આમ કેશોદ બાજુ, માણાવદર બાજુ. હું કે અમે આવી જા કે કે નક્કી નથી બહુ.
આવી જા હો, આવી જ જાય લાગે તો એવું.
માલુમ કઈ જરૂર છે, માલુમ કઈ જરૂર છે ને, બધા પાણી પાઈ દીધા.
દવા છાંટે.
આટો મન જા આવી જા. બાયપાસ એમ લાગે હોય છે રોનક વાળો. હાલો તો આપણે ડુંગળીનો ને ટમેટીનો રોપ સોંપવાનો હોય, વર્ગી જાય થઈ જાય. હાલો કરી નાખીએ મિત્રો ક્યારો. ડુંગળી વાવવી છે. આમાં તો ને ક્યારો મળ્યા
મને શું ખબર,
તું મારી જેમ છે.
આપણે બે હરખા જ છીએ ને. આ ડુંગળીનો રોપ છે. અમારા કલ્પેશભાઈ ક્યારો કરે છે, હવે કેવો થાય.
લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. તમારા સિવાય નકામું છે બધું.
બરોબર છે, બરોબર છે. આ લીટો કરે છે, પછી આમાં એક એક રોપ સોંપવાનો એમ જ હોય ને. લે
હો
અમને તો બહુ ખબર નથી પડતી. હવે ડુંગળી ઉગશે
ઉગી જ જાય ને
આવી રીતના સોંપે છે.
ડુંગળી, ઉગી જ જાય ને કલેજા. ઘા કરવાની છે.
હમ આપણે વાવીએ એટલે બધું ઉગી જ જાય.
વર્ગી ગયા છે આ રીતે વાવવા. ત્રણ ચાર લાઈન થઈ ગઈ છે. હજી મલક પડ્યો, તગારું ભર્યું છે આખું. આ રીતના ક્યારો કરીને વાવી દે. હાલો મિત્રો, ચા પીવા રગડા જેવો. મહેમાન હાલ છે ને રગડા જેવો ઉતરી જાય ને ઘરેથી, રોકાઈ નહીં જાય ને તો વાંધો નહીં.
હા હા, ઉતરી જાય, અમને બધું ઉતરી જાય. નહીં
ગુલાબ વાવવું છે મહિલા કે હોય તો કેજે રોપડો.
હાલો કાકી,
આ ફૂલ ઝાડ છે મસ્તીનું.
ક્યાં ગુલાબ બાબા? ધોળા વાવા, પીળા વાવા, લાલ વાવા? હે, ક્યાં વાવા?
હમ ફૂલ બહુ મસ્ત લાગે. આપણે લઈ લીધો એક સિનેમેટિક શોટ, આના ઉપર ફોકસ ને પછી ઓલો મહેશભાઈ બેઠો એના ઉપર ફોકસ, એ રીતનો આપણે એક સીન લઈ લીધો. કેવોક લાગ્યો કહેજો. હાલો મિત્રો, ચા પાણી પીને પાછા હું મહેશ વર્ગી ગયા રોપ સોંપવા. સોંપી નાખવા ને ઉતાવળ કરીએ થોડીક, વરસાદ વરસાદ આવી જાય તો.
હવે શોપિંગ નાખીએ. વાતાવરણ એવું જ છે, વરસાદ આવે.
હમ હું મહેશ બે વાતું ચીતું કરતા કરતા વર્ગી ગયા. ફટાફટ લીટા મારીને ફટાફટ રોપ સોંપવા. મહેશને કીધું ભાઈ તું ગોઠવતો જાય હરખો, એટલે જાય ગયા ગાય ગા સોંપવાની મજા આવે. એટલે પછી બે વર્ગી ગયા હટાહટી, વહેલા નીકળે, નકર એક એક કરીને તો બહુ વાર લાગે આમાં. તગરો એક રોપ હે આખો, એટલે બે હટાહટી એને વાતું ચીતું કરતાં કરતાં વર્ગી ગયા બે, ફટાફટ કામ થઈ જાય. જો મિત્રો વર્ગી ગયા છે, ગાય ગાય જાય છે, હમણાં સોંપાઈ જાય છે. હું વાર લાગે, ધબધબાટી બોલતી જાય એમ આપણી ઝડપ. જો મિત્રો કોમેન્ટ કરીને આમ જ વાવવાની હોય ને ડુંગળી. વર્ગી ગયા છે ફૂલ સ્પીડમાં.
ચાલો મિત્રો, આપણે ડુંગળી વાવી દીધી છે. હવે ટમેટી વાવવાની છે આપણે. જોઈ લો, આ ડુંગળીનો રોપ વાવી દીધો છે. હવે ટમેટી વાવવાની તૈયારી કરે છે મારે કલ્પેશભાઈ. આ ટમેટીનો રોપ છે, બધો એક એક કર્યો છે, એટલે વાવવાની મજા આવે.
આના ઊભી વાવી દઉં, આમ ઊભી ડુંગળી આડી, ટમેટી ઊભી.
હા, ઊભી વાવ દે. જોઈ લો, આ ડુંગળી વાવી દીધી છે. હવે ટમેટી વાવવાની છે અને વાતાવરણ એકદમ મસ્ત છે, વરસાદ આવે એવું. જોઈ લ્યો.
પછી હું મારે પાછા વર્ગી ગયા ટમેટીનો રોપ સોંપવા. બે મારી દીધી ફૂલ સ્પીડ. ડુંગળીને વાવી દીધી આડી, ટમેટી વાવી ઊભી. બરોબર. એ ભાઈ વર્ગી ગયા હબાટી. શિયાળામાં બકાલો એ તો ખાવા તા વેચાતું લેવું નહીં બહુ. હાલો મિત્રો, તો વાવી દીધી ટમેટી ડુંગળી, બરોબર મહેશભાઈ?
બરોબર બરોબર, વવાઈ ગઈ છે.
તો આને પછી પાણી પાઈ દઈ ઘડીક, પછી લાઇટ આવે એટલે. હાલો તો હવે પાણીની તૈયારી કરીએ. માંડવીમાં પાણી હાલે તરીકે ત્યાં જોઈ આવીએ, બરોબર ને?
Ready ready.
સોંપાઈ ગયો રોપ. બધા હથિયાર મૂકી દે, પાવડા ને તગારા ને ત્રિકમ ને બધું ગોડાઉનમાં મૂકી દે. ગોડાઉનમાં બધું સામાન. આ બાજુ પાવડો મૂકી દે બેરલમાં.
હા, પગલું ભલે ત્યાં પડ્યું. હાલો હવે, હાલો મિત્રો, તો માંડવીમાં પાણી જોવા જવું છે. કેટલું ભરાણું ક્યાંક કર્યું છે. શું કે ખડ મહેશભાઈ?
એમેઝોનમાં જંગલમાં આવી ગયો.
એમેઝોનના જંગલમાં.
હમ પોપિયા.
પોપિયા પોપિયા કલાજા મગફળી.
મગફળી એક નંબર હો, કઈ ઘટે નહીં. રિક્ષો જાય.
મિત્રો,
બતાવી દો.
થોડુંક પાણી આ બાજુ નહોતું આવતું તો પછી આપણે કન્વર્ટ કરી નાખ્યું.
કામકાજ હાલે યુટ્યુબ.
હલો મિત્રો, તો પી ગયું. છેલ્લે છેલ્લે હાયરુમાં આવતું હતું. માંડવીનું કામકાજ પૂરું થઈ ગયું છે. પાછળ પાણી પૂગતું નહોતું એટલે થોડુંક હાયરું આમ ખુલ્લી કરીને આ બાજુ લઈ લીધું, એટલે છેલ્લી હાયરમાં પૂગી જાય. બાકી પી ગઈ માંડવી. માંડવી મારથી પાણી પૂરું.
માંડવી અસલ છે.
ઓરા ટાણે પૂગી જાય જો કલેજા, તો વાંધો નહીં.
પાકું પાકું.
અટાણે તો એની જ મહેનત હાલે છે.
વાહ,
એકલા થઈ જાય ને તો પછી કંઈક આમાં હું
કાઢવા ટાણે પૂગી જાવ.
કાઢવા ટાણે તો આવું જ જોઈએ ને ટેકો દેવા કાકા.
પાકું પાકું.
કાઢવા ટાણે મહેમાન ટેકો દેવાનો આવે, શું કરવું?
આવીએ જ ને.
હાલો મિત્રો, તો અમે એક નક્કી કરીએ છીએ સ્પ્લેન્ડર બાઇક લઈને કુલ્લુ મનાલી જવાનું. સત્તરસો કિલોમીટર જેવું થાય છે.
હમ સત્તરસો.
હમ માંડવી નીકળી જાય, ઘઉં વવાઈ જાય, ખેતરના કામમાં નવરા થઈ જાય, પછી જવાનો પ્લાન કરીએ છીએ. સ્પ્લેન્ડર લઈને જવું છે તો બધું નક્કી કરીએ છીએ. અહીંથી ત્યાર માવા લઈ જવા, હોપારી લઈ જાવી, શું કરવું, કપડાં બપડા આ તે બધું બેગ બેગ.
હમ સ્પ્લેન્ડર લઈને જવાના છીએ અમે.
હમ સ્પ્લેન્ડર લઈને જવું છે એટલે એ પ્રમાણે ગાડી બધી ઓકે કરવી જોઈએ.
હા, ઓઇલ પાણી.
કેટલું? સત્તરસો હા સત્તરસો કિલોમીટર જેવું થાય છે.
સત્તરસો કિલોમીટર થાય.
જવાનું નક્કી કરીએ છીએ. તમે બધા સપોર્ટ કરજો તો નીકળી જાઉં.
હમ તમારો સપોર્ટ હશે તો નીકળશું.
હમ યુટ્યુબમાં વ્લોગ મૂકશું તો ત્યાંનો ઘઉં બઉ વાવીને નીકળવાનો પ્લાનિંગ કરીએ છે.
હમ
સક્સેસ થઈ જાય તો આપણે વાવી દીધો વડલો ને લીમડો બે ભેગું. હવે વાર આવ્યા હતા વાવવા, એને પાંચ બે લઈ લીધા હતા. અહીંયા વાંધો લીક થઈ ગયો, અમુક કરવું જોઈએ. ઊંડી ટાંકા ભરી લઈ પહેલાં, ડુંગળી પાવાની પાઈ દઈ. સિંગલ ફેસને મોટી મોટર બેનું પાણી ભેગું કરવા હતું આપણે કર્યો તો આ રીતનો જુગાડ ટી મારીને એમાં રાખી દીધું હતું. આપણે હવે આ કાઢી લેવાનું છે.
ચડાવી દઈ દાટો, મારી દઈ લોક, આગળનું પાણી ચાલુ રહે. આ મોટરને આપણે વાં લઈ જવાની છે ડુંગળી પાવાની. તો આવી ગયા છે બકાલાવાળા ભાઈ. શું શું છે ભાઈ? સફરજન, કેરા, મરચા, ફ્રૂટ ભાઈ આવે વધાવીથી. મિત્રો, ભરી લીધી ઢોરને પાવાની કુંડી. આપણે ચોખ્ખો કર્યો તો એ વાળો પાઈ દઈએ આપણે ડુંગળીને વાવી હતી બકાલાનો ત્યારો. મિત્ર વિજયભાઈ આવી ગયા વાડીઓમાં કચરો લેવા. મહાનગરપાલિકા વાળા એમ સુવિધા આપે વાડીઓ વાળાને, વાડીએ પણ આવી જાય છે કચરો લેવા. વિજયભાઈનું કામ જોરદાર છે.
હા તો મિત્રો, આપણે આવી ગયા સાબલપુર ચોકડી ખેતલા બને ચા પીવા. આજનો વિડીયો કેવોક લાગ્યો? વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવો વિડીયોમાં.